હવે આપણે આ ગા પકડી છે અને આ ઓપાયા ગાંઠ છે અને દવા કરવાની અત્યારે. રાતના અગિયાર વાગ્યા છે, અગિયાર વાગી ગયા હોય. જોઈ લો, આ તકલીફ છે, ડૉક્ટર અત્યારે આવે છે. અને જો આ અમારા બધા ગૌ સેવકો અહીં પર જોઈ, અહીં પર જો.
મોઢું તો દેખાવા દે.
આ ગા ડૉક્ટર આવે છે આકડી.
કનકસી બારડ.
કનકસી બારડ.
ક્યાં ડિલિવરી છે?
નીકળી જશે શીખે જ માં શીખે તો નીકળી જશે.
ચા ઓલો છેડો ખેંચ તો.
હા.
હઈ આઈન પાનો, આઈન પાનો ખેંચ.
હરિયા લાઈક કે ઉપર એ નીકળી ગયું.
કેમ આમ થાય? ગાંઠ કેમ ન પડતી?
અંધારાનું દેખાય.
કનેક્શન સુન લઈ લે.
નથી લેવું ભાઈ, આપણે કુદરતી અહીંયા આવી જોઈએ, રેડી છે. હા અજમલભાઈ.
આ કઈ જવાનું નથી, હારે જ આવવાનું બધું એ કરો નહીં. આ વસ્તુ કોઈને દેખાડવાની જરૂર નથી. આ તો હું કરું મને આડું ને તમે કરો તમને આડું.
બસ છે. બગડે.
આ સર તો એ કઈ છે નહીં આ.
બધી છે, ચારે ચાર છે.
હા.
ચાલુ રાખો વિડીયો, ઊભો ફોન રાખો ની.
ઊભો ફોન રાખ, ફોનમાં જોતો હોય ને ઘોડે.
એ ઉતારવા દે.
હા, પાછો ભરાય નહીં પાણી કને.
નહીં, એટલો બધી નહીં, આગળ દવા અંદર બધી નાખી દઉં.
ચાર મિલિયન વ્યૂ પાકા.
શિંગડામાં પગ રાખજે.
રાખ ને જીગા.
હવે એટલો બધો વ્યાતે
નહીં લાગે તમને.
હાલે હરિયા, ચાલુ છે ઘડી કઈ પર.
આને લઈ જાય.
હાલો ચાલુ.
ટાઇટલ હારું મારી નથી તારું કોકને એમ કહે કે ગા કાપે.
હા.
હા, જોઈજી.
લઈ જાય ને.
બોલી ને આપણે ગાનું ઓપરેશન ચાલુ છે, અવમાં પાણી ભરાણું તેનું.
એમ બધાને ચીન.
પ્લાસ્ટિક બધું નીકળે આવુંમાં.
ઠેક ઠેક તું તારી એટલે ઈ લાઈવ છે?
ના બાપા ના.
આનું મોઢું દેખાડવાનું.
નહીં, મારે નથી દેખાવું.
આ ડોક્ટર કનકસિંહ બારડ કોડીનાર.
કાતર મોટી કાતર.
એ બાપા બાપા ઠોકી નાખેલા આ ડબલામાંથી ડોલમાં ઘા કરે.
હોય ઓલા.
હે?
તારે પેલા બે કાઢ લે ને પછી તને ખબર પડે.
હા.
ઓપરેશન સક્સેસફુલ હો ભાઈ.
કેટલું હલકું પડી ને.
હલકું પડી જ જાય ને.